અમે બાબાની વર્ષોની મહેનત બધી પોણીમાં જાય છે. આ પટેલોનું કરીને મુકેશભાઈ એમ કહે છે કે પાડી જ દેવું પડશે મુકેશભાઈને. બધા દારૂની ટેવાળા પીવાવાળા માણસો એમ કહે છે કે મુકેશભાઈને ફોન કરી કરીને મુકેશભાઈ પાડી દો, પાડી દો, એટલે મુકેશભાઈ પાડી જ દેશે. અમને ટાઈમ તો આપે કે નહીં એક બે દિવસનો? પટેલોની સરકાર છે એટલે અમને મારી નાખવાના. આ મુકેશભાઈએ ઓર્ડર કરાયો કે મુકેશભાઈએ પોતે માનસિક ત્રાસ આપીને અમારો ઓર્ડર કરાયો. અમને 28 તારીખથી અમને જીવવા નથી દેતા. એને જ મારું ખાલી કરાવ્યું છે. આખું બધું જ મહેસાણા દબાણમાં છે. કોર્પોરેટરના પોતાના દારૂના ધંધા બધાના જ ચાલે છે, કોઈના ક્યાં નથી ચાલતા. એના કારણે હું આત્મહત્યા કરીશ તો મુકેશભાઈને જ ભોગવવાનું છે. મારા મુકેશભાઈ જ ભોગવશે.
નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. મહેસાણામાં થોડા દિવસ અગાઉ એક એવો કિસ્સો બન્યો કે જ્યાં તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીંકીને ક્યાંક ને ક્યાંક માર મારવાની કોશિશ કરવામાં આવી છે. હવે તમને થશે કે આવો કિસ્સો આખરે બન્યો ક્યાં છે? તો મહેસાણામાં રમેશ માળી નામનો એક બુટલેગર છે અને તેનો દીકરો એક જગ્યા પર મેચ રમવા જાય છે અને ત્યાં મેચ રમવા માટે પરા વિસ્તારના પાટીદારનો એક છોકરો પણ ત્યાં હતો. બંને મેચ રમી રહ્યા હતા અને એ દરમિયાન બંને વચ્ચે કંઈક બોલાચાલી થઈ તો રમેશ માળીના દીકરા દ્વારા એ પાટીદાર યુવાન પર તીક્ષ્ણ હથિયારો વડે ઘા ઝીંકવામાં આવ્યો. આ ઘા ઝીંક્યાને લઈને પાટીદારોમાં ક્યાંક ને ક્યાંક રોષ ભરાયો છે અને પરા વિસ્તારમાં જેટલા પણ પાટીદારો રહે છે તે બધા જ પાટીદારો ઉમટી પડ્યા એસપી ઓફિસે અને રજૂઆત કરી કે જે બુટલેગર છે રમેશ માળી, કે જે સરકારી જગ્યા છે તેના પર ખુલ્લેઆમ બુટલેગર બનીને દારૂનો ધંધો ચલાવી રહ્યો છે, એ ધંધો બંધ કરાવો, એ દબાણ હટાવવાની માંગ કરવામાં આવી. આ સાથે સાથે જે રમેશ માળીનો દીકરો છે એ બીજા દિવસે તીક્ષ્ણ હથિયારોના ઘા આગલા દિવસે કર્યા છે. બીજા દિવસે ખુલ્લેઆમ બજારમાં રખડતો હતો એટલે પાછા પાટીદારો જે છે પરા વિસ્તારના એમને ફરીથી રજૂઆત કરી કે આ જે રમેશ માળીનો દીકરો છે ફરીથી ખુલ્લેઆમ ફરી રહ્યો છે, બીજા કોઈ બાળકને નુકસાન થશે તો જવાબદારી કોની? એમ લઈને તેઓ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી આ પાટીદાર નો જે યુવાન છે તેને ન્યાય નહીં મળે ત્યાં સુધી એ એકદમ આવી જ રીતે આકરા પ્રહારો કરતા રહેશે. એટલે કે મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલની રજૂઆત બાદ આજે બુટલેગરનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. હવે બુટલેગર પણ રોષે ભરાવ છે અને એને એવું કહેવું છે કે આખા મહેસાણામાં હું એકલો બુટલેગર નથી, હું એકલો દારૂ નથી કાઢતો, આખું મહેસાણા દારૂ કાઢે છે. કોર્પોરેટરો સુધીની એને વાત કહી દીધી છે. આમાં મુકેશભાઈ પટેલનું પણ એને નામ આપ્યું છે અને એવું કહ્યું છે કે મુકેશભાઈ પટેલ આગામી ચૂંટણી આવવાની છે એટલે આ દબાણો દૂર કરવાની કોશિશ કરી રહ્યા છે અને આ સાથે દર વર્ષે એમને 500થી 600 વોટ હું પરા વિસ્તારમાંથી અપાવું છું, હું પણ ભાજપનો કાર્યકર છું એમ કહીને તેમને આકરા પ્રહાર મુકેશભાઈ પર પણ કર્યા છે. અને સાથે એમને એવું કહ્યું છે કે મુકેશભાઈને પાટીદારો પ્રત્યે થોડીક વધારે લાગણી લાગી રહી છે એટલા માટે તેમને આ મારું દબાણ હટાવ્યું છે. હવે એ રમેશ માળી શું કહી રહ્યું છે સાંભળો ધ્યાનથી.
અમે બાબાની વર્ષોની મહેનત બધી પોણીમાં જાય છે. આ પટેલોનું કરીને મુકેશભાઈ એમ કે છે કે પાડી જ દેવું પડશે મુકેશભાઈને. બધા દારૂની ટેવવાળા પીવાવાળા માણસો એમ કે છે કે મુકેશભાઈને ફોન કરી કરી કે મુકેશભાઈ પાડી દો, પાડી દો, એટલે મુકેશભાઈ પાડી જ દેશે. અમને ટાઈમ તો આપે કે નહીં એક બે દિવસનો? ભલે કમિશનર હોય, એમના હાથમાં સત્તા ના લઈ શકે, અમને કોઈ સગવડ ના કરી આપે એટલી ગળા. આખા બધી જગ્યા ગમે ત્યાં બધી બાજુ દબાણ જ છે, બધા ધંધો જ કરે છે, બધી બાજુ ચાલે જ છે. એવું નથી હોતું કે હું બુટલેગર છું, ના, એવું નથી કે બુટલેગર તો ખાલી બુટલેગરનો સવાલ નાખીને તમારે બધું પાડી જ દેવાનું. મને ગમે ત્યાં સગવડ આપો, હું જતો રહેવા તૈયાર જ છું. 3 દિવસથી આજ સાહેબ ફોટા પાડી લઈ જાય. પૂછી લો, પૂછી લો સાહેબ.
કાલે આયા હતા ફોટા પાડવા.
પટેલોની સરકાર છે એટલે મને મારી નાખવાના, ગરીબ માણસોને મારી નાખવાના.
કાલે જ ફોટા પડાય.
આજ સાહેબ મને નહીં જવા દે, હું 3 દિવસથી કમિશનરને મળવા જાઉં છું. આ મુકેશભાઈએ ઓર્ડર કરાયો કે મુકેશભાઈએ પોતે માનસિક ત્રાસ આપીને અમારો ઓર્ડર કરાયો. અમને 28 તારીખથી અમને જીવવા નથી દેતા, હરામ કરીને બધા કોર્પોરેટરો ભેગા થઈને, કેમ કે આગળના ભાગમાં ચૂંટણી આવે છે એટલે એમને પરાના વોટ જોઈએ. હું પણ અહીંયા પ્રદૂષણ બનાવવાથી એમને જીતાડવા માટે 600 થી 700 વોટ લઈ આપું છું, તો એ મારા આવી રીતે મને કંઈક સગવડ કરી આપો, હું હાલ હાલ જતો રહું, નકર હું તો અહીં જ રહીશ. પાડી નાખશે તો હું તો અહીં જ એમને એમ ખુલ્લામાં જ પડ્યો રહીશ, હું ક્યાંય નહીં જાઉં. મને સગવડ કરી આપે. એને જ મારું ખાલી કરાવે છે. આખું બધું જ મહેસાણા દબાણમાં છે. કોર્પોરેટરના પોતાના દારૂના ધંધા બધાના જ ચાલે છે, કોઈના ક્યાંય નથી ચાલતા. બધાને મુકેશભાઈ બધાનું પડાવી દે, બધું બિન કાયદેસર જ છે, કોઈનું કાયદેસર નથી એવું નહીં, બધાનું બિન કાયદેસર છે. એના કારણે હું આત્મહત્યા કરીશ તો મુકેશભાઈને જ ભોગવવાનું છે. મારા મુકેશભાઈ જ ભોગવશે, મને કશું જ બી થશે. અને પોલીસના અંદર હજી મને એમ કહેશે કે તને ગુસ્કી ટોક કરી નાખવાની છે, તને પાસા કરી નાખવાની છે, તને એમ કરી નાખવાનું છે, તને મારી નાખવાનું છે, એવી ધમકીઓ પણ મારા જોડે આવે છે.
કે હું મારા એક પરિવાર સાથે રહું છું અને કેટલાક 2022 વર્ષથી હું અહીંયા રહું છું. એના અંદર બધી જ બાજુ દારૂના ધંધાઓ ચાલે જ છે. મુકેશભાઈને પણ ખબર છે, એમના કોર્પોરેટરોના એમના પણ દારૂના ધંધા ચાલે જ છે. એવું નથી કે એ લોકો બધા એવું છે, બરાબર. આવું ઇસ્યુ કદી થયું નહીં. અને એક મારો નાબાલિક છોકરો મેચ રમવા જતા મેચના અંદર ઝઘડો થયેલો અને નાબાલિક છોકરાએ એક ખાલી માનસિક રીતે ખાલી એનું ને એનું દાંતેડું અડવાથી બુટલેગરો બુટલેગરો એવી રીતે કરી અને પરાના પાટીદારો બધા ભેગા થઈ અને મુકેશભાઈને પાટીદારો વિશે લાગણી રાખતા આ બધું આજે આપેલું છે અને કે બુટલેગરો સાથે પોલીસ મળેલી છે. મારા સંગાત કોઈ પોલીસ મળેલી નથી, મારે કોઈ પોલીસનો કોન્ટેક્ટ નથી. એ રીતે કરી અને એક જ દિવસના અંદર પીઆઈને આપસેસ આપી અને પીઆઈની પણ બદલી કરવામાં આવી છે કે તું રમેશ સાથે સંકળાયેલો છે. મારે પીઆઈ સંગાત કોઈ સંગઠન છે નહીં, હું કોઈને ઓળખતો નથી અને મારી 5 ફેમિલી સંગાત હું રહું છું. એમાં મારી એક બીબીને બ્લડ કેન્સરની બીમારી છે, તો મારે 4 મહિને 5 મહિને ખર્ચો પણ આવે છે અને મને એક જ દિવસનો ટાઈમ આપ્યો છે અને મને સામાન પણ ગાળવા નથી દીધો. હું નિરાધાર થઈ ગયો છું. હું ધીરના કરીશ કે મારા જોડે કોઈ જગ્યા નથી, હું રવા ક્યાં જાઉં? હું એના અહીં જ રહીશ. મને ગમે ત્યાં સગવડ કરી આપે, બરાબર. કઈ બાજુ ધંધા નથી ચાલતા એમને પણ ખબર છે કે ધંધા ક્યાં ક્યાં ચાલે છે, ક્યાં ક્યાં નથી ચાલતા. મારું કેમ બધાનું તોડો ને, જેના મર્ડરો થઈ ગયા છે, મર્ડર કરી નાખ્યા છે, એમના પણ મકાનો હજી અસ્તિત્વ છે અને કયા મકાનો તૂટી ગયા. મારા ઉપર કોઈ એટલો મોટો ગુનો તો હતો નહીં. મારા ઉપર 23-24ની કલમ હતી. મને પોલીસ સ્ટેશનમાંથી જામીન મળે પાત્ર છે તો જામીનમાં પડવા માત્ર છે, એમાં તો જામીન આપે જ. એના અંદર પોલીસ પણ ઉપર આક્ષેપ કરી અને મુકેશભાઈને પીઆઈને બીઆઈને ડીવાયએસપી બીએસપી બધાને ધમકાઈ ધાક ધમકી આપી અને મારા ઉપર આવી બધી નોટિસો ગાડી અને એક જ દિવસે મને તોડવાનું આપ્યું. મને કોઈ સમય નથી આપ્યો, મને કોઈ નોટિસ નથી મળી. અમે ચીફ ઓફિસરને હું મળવા ગયેલો તો કાલે મને ઓફિસમાંથી બહાર કાઢી નાખ્યો. આજે હું સવારમાં બહાર ઓફિસે મળવા ગયેલો તો મને કાલ સવારમાં, આજ સવારમાં બહાર કાઢી નાખ્યો. એવું કે હું જૂઠું બોલતો હોઉં તો તમે નગરપાલિકાના કેમેરા ચેક કરી શકો છો ટીપી આગળ કે ભાઈ રમેશભાઈ માળી પોતે મળવા આવેલા છે. મને કોઈ એવું મળવા નથી દીધો કે કશું જ નહીં થાય, તારું તોડી જ નાખવું પડશે. મને સામાન નથી કાઢવા દીધો. મારે રાંધવાનું ક્યાં, અત્યારે ખાવાનું ક્યાં, બધું સામાન જ અંદર છે. મારે વર્ષોની મહેનત પાણીમાં જતી રહી, તો અમારે જવાનું ક્યાં? બધી જ બાજુ ધંધા ચાલે છે, કઈ બાજુ નથી ચાલતા? બધા એરિયામાં ચાલે છે. અને મુકેશભાઈ પટેલે જ આ બધું કરાવ્યું છે. P4P, P4P જ છે. કેમ કે પરાના પાટીદારોના વિશે જ એમને ખેંચ્યું છે. એમને બધું કહેવું જોઈએ, એના સરકારમાં છે તો એમને પૂછવું જોઈએ કે ભાઈ તારો શું વાંક છે, તારો શું છે, તારો અધિકાર શું છે. ડાયરેક્ટ જ એમને જે નવા સાહેબ કમિશનર સાહેબ આવ્યા છે, કમિશનર સાહેબને ડાયરેક્ટ ઓર્ડર જ આપી દીધો કે તોડી જ નાખો, બરાબર. તો એમાં અમારું કસૂર શું? અમે એવો હું ગુનો કરી નાખ્યો? અને મારા ઉપર દારૂના ગુના હશે, 10 થી 15 ગુના હશે, પણ મને કોઈ કોર્ટે સજા નથી આપેલી. એક દિવસથી તો હું ગુનેગાર છું. હું બધા કેસોના અંદર નિર્દોષ છૂટેલો છું. એવું તો કોઈ છે નહીં કે ના મને સજા હોય ને મને સજા પડેલી હોય ને હું એવો કોઈ ક્રિમિનલ ગુના કરેલા હોય અને મારામારીનો મારા ઉપર આજ સુધી દિન સુધી આ 23-24 એ બી મારા નાના બાળે કરેલું છે, હું તો હાજર બી નથી. અને એવા કોઈ મારા ઉપર બીજો કોઈ એફઆઈઆર મને બતાવી દો કે ના ભાઈ કે તારા ઉપર બીજા કોઈ ગુના છે, તો હું હાલને હાલ તમે જે કહો એ કરવા માટે તૈયાર છું. મને ગમે ત્યાં સગવડ કરી આપે. પટેલોનું ખેંચ્યું છે, પટેલોનું કર્યું છે, પટેલોનું માન્યું છે, એમની સરકાર છે એટલે કેમ કે આગળના મહિનામાં ચૂંટણી આવે છે એક વર્ષ પછી, વોટ લેવા માટે હું પણ ભાજપમાં જોડાયેલો છું. મારા મોબાઈલના અંદર પણ વિડીયો છે. ભાજપ અંગાત રેલી કાઢતા હું સારા કામ જ કરું છું. રામનવમી હોય તો હું બહાર કેમ્પ પણ કરું છું. ગણપતિનો ઉત્સવ હોય તો હું ગણપતિના ઉત્સવમાં મૂર્તિ પણ લાવું છું. હું આખા મેડલામાં બધી જગ્યા રહું છું. આખા મેડલાના ગમે ત્યાં તમે ઇન્ટરવ્યુ લો મારા પ્રદૂષણ પરાના અંદર કે રમેશભાઈએ આજ સુધી તમને કોઈને ટપલી અડાડી, રમેશભાઈએ તમને કોઈએ ધાક ધમકી આપી, બધાના આજુબાજુવાળાના બધાને બીવરાઈ દીધા કે તમે રમેશભાઈના અંદર જશો તો તમારા પણ મકાન ખાલી કરવામાં આવશે. રમેશભાઈને સપોર્ટ ના આપતા. આવી રીતે નગરપાલિકાના કોર્પોરેટરો રાતે 10-10, 12-12 વાગ્યા સુધી મિટિંગો કરી કરી અને બધાને જણાવ્યું છે. એટલે મારા સાથે કોઈ વસ્તી આવવા માટે તૈયાર નથી. મારી કોઈ જગ્યા નથી, હું અહીં જ રહેવાનો, મને ગમે ત્યાં સગવડ કરી આપે, મારી એટલી વિનંતી છે.